વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. Sanskrit Sarita ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ સંસ્કૃત એનું પ્રકરણ નંબર ચાર વલભી વિદ્યાસ્થાનમ એના વિશેની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, એનું ભાષાંતર સમજવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ વિડીયો નિહાળશો અને Sanskrit Sarita ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. વિદ્યાર્થી મિત્રો, પ્રાચીન સમયમાં ભારત દેશમાં વિદ્યાનો ખૂબ જ પ્રચાર અને પ્રસાર રહેતો હતો. ભારતના અનેક મહાનગરોમાં મોટા મોટા વિદ્યાસ્થાનકો હતા અને દેશ વિદેશમાંથી વિદ્યાર્થીઓ અહીં આવીને અભ્યાસ કરતા હતા. આવું જ એક વિદ્યાસ્થાનક આપણા ગુજરાત પ્રદેશમાં પણ હતું. તેની અહીંયા વાત કરવામાં આવી છે. પઠન અને પાઠન વ્યવસ્થા શું હતી તેમાં પાઠનું અહીં જે વિષય વસ્તુ છે એ મૂળભૂત રીતે ભૂતકાળ સાથે સંકળાયેલું હોવાથી અહીંયા ભૂતકાળના ક્રિયાપદોનો પણ પ્રયોગ થયો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ધોરણ નવ સંસ્કૃત પ્રકરણ ચાર વલભી વિદ્યાસ્થાન એટલે કે વલભી વિદ્યાનું સ્થાન. પહેલો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, પહેલો પેરેગ્રાફ છે સંપ્રતિ વિવિધાઃ વિશ્વવિદ્યાલયાઃ સુપ્રસિદ્ધાઃ સન્તિ. તેષુ કેચન એતાદૃશાઃ સન્તિ યત્ર અધ્યયનાર્થં પ્રવેશં પ્રાપ્ય છાત્રઃ સ્વાત્માनं ધન્યં મન્યતે સ્મ. એવમેવ પુરાકાલેપि अस्माकं ભારતદેશે એતાદૃશાः બહવઃ વિશ્વવિદ્યાલયાः આસન.
તત્ર વિદ્યાધ્યયનાય દૂરાત દેશાત સમાગત્ય પ્રવેશમ લબ્ધ્વા છાત્રાઃ સ્વાત્માનમ ધન્યમ મન્યતે સ્મ. વિદ્યાર્થી મિત્રો, એનો અનુવાદ સમજી લઈએ. સંપ્રતિ વિવિધાઃ વિશ્વવિદ્યાલયાઃ સુપ્રસિદ્ધાઃ સંતિ. સંપ્રતિ એટલે અત્યારે, વિવિધાઃ એટલે કે વિવિધ, વિશ્વવિદ્યાલયાઃ એટલે વિશ્વવિદ્યાલયો, સુપ્રસિદ્ધાઃ સંતિ પ્રસિદ્ધ છે. તેષુ કેચન, તેષુ એટલે તેમાં, કેચન એટલે કેટલાક, એતાદૃશાઃ એવા છે, યત્ર અધ્યયનાર્થમ, યત્ર એટલે કે જ્યાં, અધ્યયનાર્થમ એટલે કે અધ્યયન માટે, પ્રવેશમ પ્રાપ્ય પ્રવેશમ મેળવીને, છાત્ર છાત્ર એટલે વિદ્યાર્થી, સ્વાત્માનમ ધન્યમ મન્યતે, સ્વ વત્તા આત્માનમ સ્વાત્માનમ ધન્યમ મન્યતે પોતાની જાતને ધન્ય માનતા હતા. એવમેવ સંધિ છે, એવમ વત્તા એવ, એ જ પ્રમાણે પુરાકાલે અપી જૂના સમયમાં પણ, અસ્માકમ ભારત દેશે આપણા ભારત દેશમાં એતાદૃશાઃ બહવઃ વિશ્વવિદ્યાલયા આસન. આપણા ભારત દેશમાં એતાદૃશાઃ આ પ્રકારના, બહવઃ એટલે કે અનેક, વિશ્વવિદ્યાલયા આસન વિશ્વવિદ્યાલયો હતા. તત્ર વિદ્યાધ્યયનાય કે જ્યાં વિદ્યા અધ્યયન માટે દૂરાત દેશાત દૂર દૂરના દેશોમાંથી સમાગત્ય આવીને, સમાગત્ય સમ વત્તા આગત્ય આવીને, પ્રવેશમ લબ્ધ્વા પ્રવેશ મેળવીને, છાત્રાહ છાત્રા એટલે વિદ્યાર્થીઓ, બહુવચનનું રૂપ છે, સ્વ વત્તા આત્માનમ પોતાને, ધન્યમ મન્યતે સ્મ ધન્ય માનતા હતા. એ સ્મનો પ્રયોગ થયો છે, ભૂતકાળની વાત છે. ધન્યમ મન્યતે સ્મ પોતાને ધન્ય માનતા હતા. ફરી એકવાર પેરેગ્રાફ સમજૂતી જોઈ લઈએ, એનું ભાષાંતર. અત્યારે વિવિધ વિશ્વ વિશ્વવિદ્યાલયો પ્રસિદ્ધ છે. તેમાં કેટલાક એવા છે જ્યાં અધ્યયન માટે પ્રવેશ મેળવીને વિદ્યાર્થી પોતાની જાતને ધન્ય માને છે. એ જ રીતે જૂના જમાનામાં પણ આપણા ભારત દેશમાં એવા ઘણા વિશ્વવિદ્યાલયો હતા જ્યાં વિદ્યા શીખવા માટે દૂરના દેશોમાંથી આવીને પ્રવેશ મેળવીને વિદ્યાર્થીઓ પોતાને ધન્ય માનતા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા પેરેગ્રાફની સમજૂતી જોઈ લઈએ.
એષુ એકતમઃ વલભી વિશ્વવિદ્યાલય. એષુ એટલે કે એ બધામાં, એકતમ વલભી વિશ્વવિદ્યાલય, એક વલભી વિશ્વવિદ્યાલય હતું. મગધ રાજ્યે યથા નાલંદા આસીત, જેવી રીતે મગધ રાજ્યમાં, યથા એટલે જેવી રીતે, જેમ મગધ રાજ્યમાં નાલંદા આસીત, નાલંદા હતું જે વિશ્વવિદ્યાલય હતું. તથૈવ સંધિ જોઈ લો, તથા વત્તા એવ, તથૈવ અત્ર ગુર્જર પ્રદેશે, આપણા ગુજરાત રાજ્યમાં વલભી આસીત, વલભી હતું. અત્રાપી, અહીં પણ સંધિનો પ્રયોગ થયો છે, અત્ર વત્તા અપી. સુદૂરાત દેશાન જનાઃ અધ્યયનાય આગચ્છન્તિ સ્મ, દૂર દૂરના દેશોમાંથી અભ્યાસ માટે લોકો આવતા હતા. અદ્યતે અસ્મદીયે ગુર્જર પ્રદેશે, અત્યારે આપણા ગુજરાતમાં, વર્તમાને ભાવનગરે આવેલા ભાવનગર જનપદે, ભાવનગર નામના શહેરમાં વલભી નામકમ એકમ ઉપનગરમ વર્તતે, વલભી નામનું એક ઉપનગર આવેલું છે. તત્રૈવ પ્રાચીન કાલે વલભી વિશ્વવિદ્યાલય આસીત. તત્રૈવ, તત્ર વત્તા એવ, ત્યાં જ પ્રાચીન સમયમાં વલભી વિશ્વવિદ્યાલય એટલે કે વલભી વિશ્વવિદ્યાલય આવેલું હતું. ફરી એકવાર ભાષાંતર જોઈ લઈએ. એ બધામાં એક વલભી વિશ્વવિદ્યાલય હતું. મગધ રાજ્યમાં જેમ નાલંદા વિશ્વવિદ્યાલય હતું તે જ રીતે ગુજરાતમાં વલભી વિશ્વવિદ્યાલય હતું. અહીં પણ દૂરના દેશમાંથી લોકો અધ્યયન માટે આવતા હતા. હાલમાં આપણા ગુજરાતમાં અત્યારના ભાવનગર શહેરમાં વલભી નામનું એક ગામ છે. ત્યાં જ પ્રાચીન સમયમાં વલભી વિશ્વવિદ્યાલય હતું. આગળનો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો. વસ્તુતસ્તુ ઇદમ ઉપનગરમ પ્રાચીન કાલાદેવ અધ્યયન અધ્યાપનસ્ય કેન્દ્રમાં આસીત. વસ્તુતસ્તુ એટલે કે ખરેખર તો આ ઉપનગર એટલે કે પરુ પ્રાચીન કાલાદેવ, પ્રાચીન કાલ વત્તા આદિ વત્તા એવ, પ્રાચીન સમયથી જ અધ્યયન અધ્યાપનનું કેન્દ્ર હતું. ખરેખર તો આ પરુ પ્રાચીન સમયથી જ અધ્યયન અને અધ્યાપનનું કેન્દ્ર હતું.
પૂર્વમત્ર અષ્ટાદશ વિદ્યાયાઃ પઠનમ પાઠનમ ચ ભવતિ સ્મ. એતાસુ વિદ્યાસુ ચત્વારો વેદાઃ, ષટ્ વેદાંગાની, પુરાણમ, ન્યાય, મીમાંસા, સ્મૃતિ, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ, અથર્વવેદાઃ, ચત્વારઃ ઉપવેદાઃ ચ સમાવિષ્ટાઃ સંતિ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, પૂર્વમ અત્ર, પૂર્વમ એટલે એટલે કે પૂર્વ એટલે કે પહેલા, અહીં અષ્ટાદશ વિદ્યા, અષ્ટાદશ એટલે અઢાર, અઢાર વિદ્યાઓનું પઠનમ પાઠનમ ચ ભવતી સ્મ, પઠન અને પાઠન થતું હતું. એતાસુ વિશ્વસુ ચત્વારો વેદાઃ, આ વિદ્યાઓમાં ચત્વાર વેદાઃ, ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, ષટ વેદાંગાની, છ વેદાંગો, પુરાણમ, પુરાણો, ન્યાય મીમાંસા સ્મૃતિ, ન્યાય મીમાંસા સ્મૃતિ, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ, અથર્વવેદ અને ચાર ઉપવેદોનો સમાવેશ થતો હતો. ફરી એકવાર ભાષાંતર જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. અગાઉ અહીં અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું. આ વિદ્યાઓમાં ચાર વેદો, છ વેદાંગો, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અથર્વવેદ અને ચાર ઉપવેદોનો સમાવેશ થાય છે. આગળનો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો. તતઃ બૌદ્ધ દર્શનસ્ય જૈન દર્શનસ્ય ચ ઇદમ કેન્દ્રમ સજ્જાત. તતઃ એટલે કે પછી, બૌદ્ધ તત્વજ્ઞાનનું તેમજ જૈન દર્શનમ એટલે કે જૈન દર્શનનું, જૈન તત્વજ્ઞાનનું તે કેન્દ્ર સજ્જાતમ, તે કેન્દ્ર બન્યું હતું. ખ્રિસ્તસ્ય ચતુર્ભ્યામ શતાબ્દ્યામ, ઈસુ ખ્રિસ્તની ચોથી સદીમાં ઋગ્વેદસ્ય ભાષ્યકાર, ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી સજ્જાત, સ્કંદ સ્વામી થઈ ગયા. સ અત્રેવ અવસત, તેઓ અહીંયા જ નિવાસ કરતા હતા. એતत् સૂચયતિ, અને એ જ સૂચવે છે કે યત ગુપ્તકાલે અત્ર, કે જે ગુપ્તકાળમાં પણ અત્ર અહીં વેદાધ્યયનમ અપી પ્રચલિતિ સ્મ, વેદોનું અધ્યયન પણ ચાલતું હતું. પ્રચલતિ સ્મ, ચાલતું હતું. ફરી એકવાર, પછી બૌદ્ધ તત્વજ્ઞાનનું તેમજ જૈન તત્વ દર્શનનું આ કેન્દ્ર થયું. ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી થયા. એ અહીં જ રહેતા હતા. એ સૂચવે છે કે ગુપ્ત વંશોના સમયમાં અહીં વેદ્યાધ્યયન પણ ચાલતું હતું, વેદ અધ્યયન પણ ચાલતું હતું.
ખ્રિસ્તસ્ય ચતુર્થ્યામ શતાબ્દમ એવ સુપ્રસિદ્ધો બૌદ્ધાચાર્યો સ્થિરમતિ ગુણમતિ જૈનાચાર્ય શ્રી મલ્લવાદીસુરી ચ અત્રૈવ વિદ્યાવ્યાસંગમ કુર્વન્તિ સ્મ. એટલે કે ઈસુ ખ્રિસ્તની ચોથી સદીમાં સુપ્રસિદ્ધ બૌદ્ધાચાર્ય, બે સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્યો થઈ ગયા, સ્થિરમતી અને ગુણમતી, તથા જૈનાચાર્ય શ્રી મલ્લવાદી સુરી ચ, અને જૈન આચાર્ય જે શ્રી મલ્લવાદી સુરી હતા તેમણે અહીં જ વિદ્યાભ્યાસ કર્યા હતા. એતત્ સૂચયતિ, અને એ જ સૂચવે છે કે યદત્ર જૈન બૌદ્ધ દર્શનમપી અધ્યયન પ્રચલતિ સ્મ, એટલે કે અહીં જૈન દર્શન અને બૌદ્ધ દર્શનનું અધ્યયન પણ ચાલતું હતું. અત્ર યથારુચિ, અહીં જેવી રુચિ એટલે કે રસ આપણો, યથામતિ અને જેવી આપણી મતિ એટલે કે બુદ્ધિ, એ પ્રમાણે છાત્રાઃ અપઠન, એ પ્રમાણે વિદ્યાર્થીઓ ભણતા હતા. પ્રવેશાર્થમ અત્ર પ્રવેશ પરીક્ષા આપી ભવતી સ્મ. પ્રવેશાર્થમ એટલે કે પ્રવેશ વત્તા અર્થમ વત્તા અત્ર, અહીંયા પ્રવેશ માટે પ્રવેશ પરીક્ષા પણ લેવાતી હતી. તામ ઉત્તીર્યમ એવ છાત્ર પ્રવેશમ શક્યમ આસીત, અને તેમાં ઉત્તીર્ણ થાય તો જ વિદ્યાર્થીઓને અહીં પ્રવેશ મળતો હતો. ખ્રિસ્તસ્ય પંચમ્યામ શતાબ્દ્યામ ઇદમ ઉપનગરમ મૈત્રકાણામ રાજધાની આસીત. એટલે કે ઈસુ ખ્રિસ્તની પાંચમી સદીમાં આ ઉપનગર મૈત્રક રાજાઓની રાજધાની બન્યું હતું. મૈત્રકાણામ વ્યવસ્થા અનુસારમ, અને મૈત્રક રાજાઓની વ્યવસ્થા અનુસાર અધ્યયનસ્ય સમાપ્તમ અનંતરમ, અધ્યયન પૂરો થઈ જાય, અભ્યાસ પૂરો થઈ જાય અને ત્યાર પછી વાદસભાયામ શાસ્ત્રાર્થમ ભવતી સ્મ, વાદસભા થતી અને શાસ્ત્રાર્થ પણ થતો હતો. શાસ્ત્રાર્થે વિભિન્નાનામ મત મતાંતરાણામ ખંડનમ મંડનમ પૂર્વક વિમર્શમ ભવતી સ્મ, અને આ શાસ્ત્રાર્થમાં જુદા જુદા મત મતાંતરોનું ખંડન અને મંડનપૂર્વકની ચર્ચા થતી હતી. અનેકસ્મે વિજયી જનાય રાજા, અને આમાં વિજયી બનેલા લોકોને રાજા પારિતોષિક રૂપેણ ભૂમિમ અયચ્છત, પારિતોષિક રૂપે ઇનામ રૂપે જમીન આપતા હતા. કદાચિત વિજયી જનાનામ નામાની વિદ્યાપીઠસ્ય દ્વારે ઉત્કંઠિતાની અભવન, અને ક્યારેક ક્યારેક તો જે વિજયી લોકો હતા એમના નામો આ વિદ્યાપીઠના દ્વાર ઉપર ટાંકવામાં આવતા હતા. ફરી એકવાર એનો અનુવાદ સમજી લઈએ વિદ્યાર્થી મિત્રો.
ઈસુ ખ્રિસ્તની પાંચમી સદીમાં આ ઉપનગર મૈત્રક રાજાઓની રાજધાની બન્યું હતું. મૈત્રકોની વ્યવસ્થા અનુસાર અધ્યયન સમાપ્ત થઈ જાય ત્યાર પછી વાદસભા અને શાસ્ત્રાર્થ થતો હતો અને એ શાસ્ત્રાર્થમાં જુદા જુદા મત મતાંતરોનું ખંડન અને મંડનપૂર્વકની ચર્ચા થતી હતી અને આમાં વિજયી બનેલા લોકોને રાજા ઇનામ રૂપે જમીન આપતા હતા. ક્યારેક વિજયી લોકોના નામ વિદ્યાપીઠના દરવાજા ઉપર ટાંકવામાં આવતા હતા. ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ પંચમ શતાબ્દ્યામ ભગવતઃ મહાવીરસ્ય જન્મ અભવત. ઈસુ ખ્રિસ્તની લગભગ પાંચમી સદીમાં ભગવત મહાવીર, ભગવાન મહાવીરનો જન્મ થયો. તસ્મિન કાલે, અને એ સમયે, ભગવત મહાવીરેણ યહ ઉપદેશઃ પ્રદત્તઃ સ, ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો હતો, સ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે, એ ઉપદેશ આગમ નામથી પ્રસિદ્ધ છે. અયમ આગમ વર્ષ પંચશતમ, અને આ આગમ છે એ પાંચસો વર્ષ સુધી મૌખિક પરંપરાયામ સુરક્ષિત આસીત, મૌખિક પરંપરામાં સુરક્ષિત હતો. ફરી એકવાર એનો અનુવાદ સમજી લે વિદ્યાર્થી મિત્રો. ઈસુ ખ્રિસ્તની પહેલા ઘણું કરીને પાંચમા સૈકામાં ભગવાન મહાવીરનો જન્મ થયો. તે સમયે ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો હતો તે આગમ નામે જાણીતો છે. આ આગમ પાંચસો વર્ષ સુધી મૌખિક પરંપરામાં સુરક્ષિત હતો. એવં હિ શ્રૂયતે યત ખ્રિસ્તસ્ય તૃતીયાયામ શતાબ્દ્યામ, એવું પણ સાંભળવા મળ્યું છે કે ઈસુ ખ્રિસ્તની ત્રીજી સદીમાં નાગાર્જુન નામનો પ્રસિદ્ધસ્ય વિદુષઃ, નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદુષઃ એટલે કે વિદ્વાનની અધ્યક્ષતામાં, આગેવાનીમાં એકા જૈન સાધુનામ સમિતિ મિલિતા, એક જૈન સાધુઓની સમિતિ મળી હતી. અસ્યામ આગમ ગ્રંથાનામ લેખનસ્ય પ્રસ્તાવો ભવત, અહીંયા આગમ ગ્રંથોના લેખનનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. અત્ર લેખબદ્ધા વાણી વલભી વાચના નામના પ્રસિદ્ધ જાતા, અને અહીં લખાણથી લેખબદ્ધ થયેલી વાણી વલભી વાચના નામે વિખ્યાત થઈ.
ફરી એકવાર ભાષાંતર જોઈ લઈએ. એવું સંભળાય છે કે ઈસુ ખ્રિસ્તના ત્રીજા સૈકામાં નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં જૈન સાધુઓની એક સભા મળી હતી. એ સભામાં આગમ ગ્રંથોનું લેખન કરવું એવો પ્રસ્તાવ કરવામાં આવ્યો. અહીં લખાણથી બદ્ધ થયેલી વાણી વલભી વાચના નામે વિખ્યાત થઈ. ખ્રિસ્તસ્ય નવમ્યામ શતાબ્દ્યામ વલભીનગરસ્ય વિનાશઃ અભવત. ઈસુ ખ્રિસ્તની લગભગ નવમી સદીમાં વલભી નગરનો વિનાશ થયો. પરંતુ પરંતુ એટલે પરંતુ તસ્ય અવશેષાઃ અદ્યાપી તસ્ય સમૃદ્ધિમ સૂચયંતિ. પરંતુ તેના જે અવશેષો છે તે અદ્યાપી એટલે કે અધ્યાવતાપી આજે પણ તેની સમૃદ્ધિ સૂચવે છે, તેની જાહો જલાલી સૂચવે છે. એવં ભારતસ્ય પ્રાચીનેષુ વિદ્યાકેન્દ્રેષુ, આ પ્રમાણે ભારતના પ્રાચીન વિદ્યાકેન્દ્રોમાં વલભી એકતમમ આસીત ઇતિહાસે ચ અદ્યાપી વર્તતે. વલભી એક હતું અને ઇતિહાસમાં આજે પણ છે. ફરી એકવાર, ખ્રિસ્તની નવમી સદીમાં વલભી નગરનો વિનાશ થયો, પરંતુ તેના અવશેષો આજે પણ તેની સમૃદ્ધિ સૂચવે છે, તેની જાહો જલાલી સૂચવે છે. આ રીતે ભારતના પ્રાચીન વિદ્યા કેન્દ્રોમાં વલભી એક હતું અને ઇતિહાસમાં આજે પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે ધોરણ નવ સંસ્કૃત એનું પ્રકરણ નંબર ચાર વલભી વિદ્યાસ્થાનમ એની સરળ ભાષામાં સમજૂતી જોઈ વિદ્યાર્થી મિત્રો, તેનું ભાષાંતર જોયું. આવા ને આવા વિડીયો જોવા માટે તમે Sanskrit Sarita ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્ર વર્તુળમાં પણ શેર કરો. અસ્તુ. જય ભારત, જય જય ગરવી ગુજરાત.